નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીના કસ્બા ખાતેની પૂર્ણા નદીમાં ડૂબી જતા એક છ વર્ષની બાળકીએ પોતાનો જીવ ગુમાવ્યો છે. ઘટના એવી છે કે નવસારીના કસ્બા ખાતે જે પૂર્ણા નદીનો પટ આવ્યો છે, પૂર્ણા નદીના પટમાં એટલે કે જે અત્યારે હાલમાં ચેકડેમ બન્યો છે, ત્યાર પછીનો જે કસ્બા ગામ વિસ્તાર છે ત્યાં આજે નજીકમાં ઘર આવ્યું છે અને ત્યાંના બાળકો, પાંચેક બાળકો નદી કિનારે રમતા હતા. ખૂબ ગરમી હોવાથી નદી કિનારે રમતા રમતા બાળકોને નાહવાનું મન થયું અને તેઓ દર વખતની જેમ પૂર્ણા નદીમાં જે રેગ્યુલર નાહતા હોય તેમ તેઓ નાહવા માટે પડ્યા હતા. પાંચ બાળકો પૂર્ણા નદીના કિનારેથી અંદર નાહવા માટે પડ્યા હતા, પરંતુ નાહતી વખતે અત્યારે હાલમાં જે ચેકડેમ બનવાનું કામ ચાલુ રહ્યું છે તેના કારણે પૂર્ણા નદીની સપાટીમાં વધારો થયો છે અને જેના પરિણામે જે બાળકો રમતા હતા તેમાંથી ચૈતાલી ધર્મેશભાઈ હળપતિ, જે છ વર્ષની દીકરી છે, તે પાણીમાં થોડુંક આગળ જતાં તેઓ ઊંડા પાણીમાં ગરકાવ થઈ જવા પામી હતી.
મારું નામ સુરેન્દ્ર હળપતિ છે. મારું રહેવાનું કસ્બા ગામ છે અને અમારા ગામની નાની છ વર્ષની છોકરી ચૈતાલી ધર્મેશ હળપતિ નદીએ નાહવા ગયા હતા, ચાર પાંચ નાના નાના છોકરા, તો એટલે ત્યાં એમનું ડૂબી જવાથી મૃત્યુ થયું હતું. તો અમારે ત્યાં નાના જે છોકરા નવા સાથે ગયેલા હતા એ લોકો અમારા ઘરે ત્યાં આવ્યા બોલાવવા માટે કે ત્યાં આવું થયું છે. તો અમે ત્યાંથી પછી ત્યાં નદી કિનારે ગયા તો ત્યાં છોકરી ડૂબી ગઈ હતી. ત્યાંથી પછી અમે એને શોધીને પછી એને હોસ્પિટલ આપણે દવાખાને અમે સિવિલ હોસ્પિટલ લઈ લાવ્યા હતા. ત્યાં હોસ્પિટલમાં અમને ડૉક્ટરે કીધું હતું કે એનું મૃત્યુ થઈ ગયું છે.
અને જેના પગલે જે અન્ય ચાર બાળકો હતા તેઓ ગભરાઈ ગયા હતા અને તેઓ તાત્કાલિક બહાર નીકળી અને ગામની અંદર જે લોકો રહેતા તેમને જાણ કરી હતી, જેથી સ્થાનિક તરવૈયાઓ તાત્કાલિક અંદર જઈ અને જે ચૈતાલી પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી તેને બહાર કાઢી અને તાત્કાલિક સારવાર માટે નવસારીની સિવિલ હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા. પરંતુ ત્યાંના ફરજના ડૉક્ટરો દ્વારા આ જે ચૈતાલી હતી તેને મૃત ઘોષિત કરવામાં આવી હતી, જેથી પરિવાર પર શોકની ગરિમા છવાઈ હતી. આજે શોકના વાદળો છવાઈ જવા પામ્યા હતા અને ગામમાં પણ એક ગમગીની માહોલ છવાઈ જવા પામ્યો હતો, કારણ કે જે છ વર્ષની નાની બાળકી અને તે નદી કિનારે રમતી રમતા નાહવા ગઈ હતી અને પોતાનો જીવ ગુમાવ્યો હતો. અને જેથી કરીને અત્યારે હાલમાં જે કસ્બા ગામનો જે વિસ્તાર છે તે વિસ્તારમાં અત્યારે હાલમાં આજે બાળકીનો જે અંતિમ સંસ્કાર પણ કરવામાં આવ્યા હતા અને એટલે કે બાળકીનો જે અંતિમ વિધિ કરવામાં આવી હતી અને જે બાળકીનું અવસાન થતાં પરિવાર પણ શોકમાં ગરકાવ થઈ જવા પામ્યો છે. ત્યારે આ અંગે નવસારી રૂરલ પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ કાર્યવાહી પણ હાથ ધરી છે. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.